વેલા વેળા વેલા સમય વેલા અલ્યા એ વિનવું તને મોટિયા વાળા હેડો અલ્યા એ વિનવું તને મોટિયા વાળા ઊંટિયા વાળા તારો ઊંટિયો ઊભો રાખ.
ઊંટિયો ઉભો રાખ, ઊંટિયો ઉભો રાખ, ઊંટિયો ઉભો રાખ, ઊંટિયો ઉભો રાખ.
અલ્યા એ મોટા રૂડું ગોમ આયું.
હેડો હેડો.
મોટા રૂડું ગોમ આયું. ઊંટિયા વાળા તારો ઊંટિયો ઊભો રાખ. દિશા જોયું મેં તો આખું પાલનપુર જોયું મેં તો આખું, આ મોટા જોવા જાવું છે હો હો છે મારા ઊંટિયો તો હલકાયો રે.
અલ્યા એ ડીસા જોયું, પાલનપુર જોયું, મોટા જોવા જાવું રે હો ઓ છે વણઝારા ઊંટિયો તો હલકાયો રે. બાબો બાબો.
એ રોમ.
હવે થોડી વાર ભયા ફૂલ મત નાખજો ભાઈ.
એ રોમ. હાથનો પોણી લોટો ગુણવંતભાઈ અનવરો કર્યો છે તે ભગવાનના ઘેર લેખા, પણ મારો પંખીડો પૂછ્યો છે ગુણવંત. તે હવારે એક કિલો ઘીના માતર કરી અને કૂતરોની ચાટમાં આલજે, અને હવામણ ધાર મારા પંખીડોને આલજે, અને હવા હો પૂળા મારી ગાયોને આલજે. આવું હું માતા કહું છું. એ રોમ લે ભાઈ, જો ભાઈ, એ રોમ હે રામ, વેણ ભણ્યું ભાઈ, વધાવો છે. મારો રોમ નવ લઈને નહીં આવ્યો ને. વગાડ મહેશ.
કંકુડા વેરાણા માના પગલા દેખાણા, કંકુડા વેરાણા માના પગલા દેખાણા, જાજરના જણકારે મારી માતા ઘેર આયા.
અય ચંદના જાડવા વાળી, તારી વાત ના થાય.
ગુણવંત, મારા લીલાભાઈ ને આ સધી ગોગાની દયા અને આ ઝાપડીનો પરમણ છે ભાઈ. ખરું કે તે એક દાડાનો પોર હતો ભાઈ. અને વાતા બુવા મહેશ, હું સધી પગરખો પહેર્યો ભાઈ અજયભાઈ, હું ઓબતપુરાના ઝાડવેથી અને આ દીવા મજૂરી કરી અને મારા રોમને ભેળું કરાયું ભાઈ. શું કહું છું ગુણવંત, આ નવમો અવસર કે આઠમો? હા, હું માતા કહું અવસર નવમો કે દસમો અવતાર આવે. હોભળજે ભાઈ, મારો બોલ કેવો છે. એક બાળકની ખોડ છે લીલાભાઈ. શું કહું છું, આવતો અવસર આવતા આવતા મારો રોમ પારણીએ કોઈ વાત ન રાખે લ્યા. એ રોમ જો ભાઈ, એ રોમ જોયું ગુણવંત, ફેર તો વધાવો નહીં ને. હું માતા એમ પૂછું તો નવનો તો નહીં ને. જામાં ખમણ મજા, ખરું કે ખોટું? પછી બીજો બોલ ગુણવંત, તારીખ તમારી ફરે લ્યા, મારા દેવની ના ફરે. તારીખ તમારે ફેરવી હતી, મી સતી ફેરવી નહીં. ખરું કે ગુણવંતભાઈ, લીલાભાઈ, કોઈ દાડો આવા ભૂલ્યા પડજો મત. તમે ગણો તો હું સતી બોભણ છું લ્યા, પોથીની ધણીઓણી છું અને દેવના વતનમાં હવ રહેજો. પ્રાણ જાય પણ વતન ન જાય. દેવનો વતન પડી ગયો તો કોઈ દાડો આજનું કાલ મત કરજો. આવ હું માતા કુ ભાઈ ગુણવંત, ખરું કે તે મહેશ, આજ તો મારી જોગણીની બીજની ધધા ચડી જઈ લ્યા. ચડી કે ન ચડી?
મળી મળી
તે પેલો અવતાર આ ધરતી ઉપર આ થાળું મારી જોગ માયાનું ચાલ્યા, ખરું કે? તે નેતા ધરતી છે, ઉપર આકાશ છે ભાઈ. હું માતા એવું કહું છું, હવારે તેલ ફૂલ વાહતા પાવળી હાલશો કોઈ દાડો નેવતી નારો ટુકડા અને ભગવાનના ઘેર હોનાની કાદળી આ વાવેતર થઈ જાય.
મળી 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 મળી.
આવું હું માતા કહું છું. તે હવારે તીજ છે, ચૈતર તીજ છે અને સતીમાનો જન્મ દિવસ છે. તે ભાઈ સતીમાની તાળીઓ પાડી ગીત વગાડી દે.
એ તાળી પાડો તો મારી માતની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો. અલ્યા તાળી પાડો તો સધી માતની રે, તાળી ના હોય જો.
એ તાળી પાડો મારા દેવની રે, બીજી તાળી ના હોય તો.
જે ભાઈ તાળી પાડશે એના ઘરમાં કોઈ દાડો કવાની વેટાય ભાઈ. અલ્યા સમરણ કરો તો, સમરણ કરો તો સધી માતનું રે, સમરણ ના હોય જો.
એ તાળી પાડો મારી સહુની રે, બીજી તાળી ના હોય તો.
હીરની દોરીનો માએ ચૂડો બનાવો, હીરની દોરીનો માએ ચૂડો બનાવો, હીરની દોરીનો માએ ચૂડો બનાવો. અલ્યા બંધાવું અબલિયાની ડાળે રે, રમો રમો રે રમ્યાની વેળા છે. હે હીરની દોરીનો માએ ચૂડો બનાવો, હીરની દોરીનો માએ ચૂડો. હા.
તે લીલાભાઈ, પંચવાળો, સભાવાળો, હું કોઈ શીખવામણ હાલવા આવી નહીં. હું ખમાન ખોળે અને હવના હાસી હાલવા આવી છું ભાઈ. તે ભાઈ ગુણવંત, જેમ એકસો ચુમ્માળીસ વર્ષે કુંભ આવ્યો ને, કોઈ ભુવા ભક્તો ખૂબ એક સંકેત કરું છું તે એકસો છ્યાસી વર્ષે ચૈતરનો જોગ આવ્યો છે.
હું માતા એવું કહું છું. તે જોગણીનો પહેલો દિવસ લીધો છે અને બીજો દિવસ મારો જન્મ દિવસ માં સધીનો છે ભાઈ. તે હું તમારું માવીતર માતા છું ભાઈ. તે ભાઈ બોલો ભાઈ, સધીમાની જે
જય હો, જય હો, જય હો. ઢીચણ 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 ઢીચણ.